વાત કરવી છે દાહોદ લોકસભા સીટની કે જ્યાં હવે કોંગ્રેસે તેમના ઉમેદવાર જાહેર કરી દીધા છે અને લોકસભા ચૂંટણીના પ્રચાર પણ શરૂ થઈ ગયા છે અને સત્તા પક્ષ પર પ્રહારો પણ શરૂ થઈ ગયા છે. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. કોંગ્રેસ દ્વારા ઉમેદવારોની બીજી યાદી જાહેર કરવામાં આવી હતી, જેમાં દાહોદ લોકસભા બેઠક માટે પૂર્વ સાંસદ ડોક્ટર prabhaben taviadનું નામ જાહેર થઈ ચૂક્યું છે અને prabhaben taviad હવે ચૂંટણીના મેદાને છે. શિક્ષણ, મોંઘવારી, બેરોજગારી, સિંચાઈનું પાણી સહિતના મુદ્દાઓ પર ચૂંટણીમાં તેઓ ઝંપલાવશે અને આપ કોંગ્રેસનું ગઠબંધન ખભે ખભો મિલાવી સાથે કામ કરશે અને જંગી બહુમતીથી દાહોદ બેઠક ઉપર વિજય મેળવીશુંનો આશાવાદ તેમણે વ્યક્ત કર્યો છે. એક તરફ ભાજપનો પાંચ લાખની લીડથી જીતવાનો દાવો, ત્યારે હવે સામે તેમણે પણ ખૂબ મોટા માર્જિનથી જીતનો દાવો વ્યક્ત કર્યો છે. ન માત્ર આ દાવો, પરંતુ કેવી રીતે ભાજપે કોંગ્રેસના પ્રોજેક્ટ પર પ્રજાનો વિશ્વાસ જીતીને ચૂંટણી જીત્યા તેવો ભાજપ પર સણસણતો પ્રહાર પણ કર્યો છે. વધુમાં શું પ્રહાર કર્યા તે સાંભળો.
આજે અમારા માટે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને માટે બહુ દાહોદ માટે એક બહુ સારો પ્રસંગ છે. અમને હાઈકમાન્ડ અમારા ખરગે સાહેબ, સોનિયા મેડમ, આદરણીય રાહુલજી, અમારા શક્તિસિંહભાઈ, મુકુલ વાસનિક સાહેબ, અમારા હર્ષદભાઈ, અમિતભાઈ ચાવડા સાહેબ, અમારા બંને પૂર્વ ધારાસભ્યો અને વિરોધ પક્ષના નેતા કિરીટભાઈ, અમારા તરુલતાબેન આમ આદમી પાર્ટીના સ્ટેટ લેવલના મહિલાના સચિવ છે, અલ્કેશભાઈ કિશોરી બેનને બધા અમે બધાની માગણી હતી અને છેલ્લે સામૂહિક એક જ માગણી હતી અને કોંગ્રેસે અમને જે માન સન્માન આપ્યું છે અને આ જવાબદારી સોંપી છે, તો અમે બધા ભેગા થઈને દાહોદના દાહોદવાસીઓ થકી બહુ મોટી માર્જિનથી અમારે જીતવું છે અને જીતીશું. અને અમે જે આટલા દિવસમાં ફર્યા છે, લોકોના દિલમાં કોંગ્રેસ છે, એટલે અમે બધાને પૂરી વિશ્વાસ છે કે અમે બહુ મોટી માર્જિનથી જીતશું. અમારું કામ એવું છે, અમારું મકસદ, અમારો ધ્યેય છે, હાફેશ્વરનું પાણી નર્મદાનું જે પાટાડુંગરીમાં લાવીએ તો ગ્રેવિટીથી લોકોના ખેતરે ખેતરે જાય. એ પ્રોજેક્ટ બે હજાર બારમાં પાસ થઈ ગયો ને બે હજાર બારની ચૂંટણી બી ભાજપ એ પોઈન્ટ પર જીત્યું. કેટલે આવ્યું છે તમને ખબર છે. એટલે અમારો પહેલો ટાર્ગેટ એ હશે કે જેથી લોકોને અહીંયા આપણને સિંચાઈનું પાણી મળે, બે ફસલ લોકોને કમાવા મળે, તો લોકોને માઇગ્રેશન ઓછું કરવું થાય. બીજું અમારી માગણી છે, કડાણાનું પાણી દાહોદ સુધી સિંચાઈ પીવા માટે આવ્યું છે, પણ શહેર શહેરમાં આવ્યું છે. અમારી માગણી રહેશે કે દરેક ગામમાં કમસે કમ ફળીએ ફળીએ એક સ્ટેન્ડ પોસ્ટ તરીકે બી જાય કે જેથી ક્લોરિનેટેડ સારું પાણી પીવાનું મળી શકે, શુદ્ધ પાણી. અને એની સામે નળ સે જળ આવ્યું છે, જળ નથી આવ્યું, નળ આવ્યા છે અને હવે થોડાક સમયમાં લોકોને પાણી વેરો આવવાનો છે, એટલે અમે ખરેખર પાણી આપવા માંગીએ છીએ. અમારા ઘણા ભાઈઓને નોકરી નથી મળતી અને એ જે ખાલી જગ્યાઓ છે એ પૂરવાની અમારી માગણી છે. તમે તલાટીઓ જો કે પાંચ છ સાત સેજા સાચવતા હોય, ટીચરો જુઓ તો ટીચરો એક એક સ્કૂલમાં બે બે ટીચરો, ત્રણ ટીચરો, પાંચ પાંચ સુધીનું સ્કૂલ હોય, આઠ સુધીની સ્કૂલ હોય, એમાં જે ટીચરો ખાલી જગ્યા છે એ ભરો તો બી ઘણા બધા વિદ્યાર્થીઓને એટલે યુવાનોને નોકરી મળે. અમારો એ મકસદ છે. ત્રીજો મકસદ છે અમારા જે મનરેગાનું કામ, ખરેખર લોકો આ કાયદો બહુ સરસ છે, તમને ખબર છે, પણ એનું ઇમ્પ્લિમેન્ટેશન નથી થયું. અમે એનું ગ્રાઉન્ડ પર ઇમ્પ્લિમેન્ટેશન કરાવશું. અને હેલ્થ અને education are the responsibility of the government. અને હેલ્થમાં સરકારે હાથ હેઠા મૂકી દીધા છે, કેવી રીતે કરે છે એ પણ તમને ખબર છે. અમારો મકસદ રહેશે લોકોને સારી વ્યવસ્થિત સેવા મળી રહે, હાલાકી ના ભોગવવી પડે. પછી સ્કૂલમાં અમે જે ટીચરો મુકાય તો છોકરાઓનું, સો ટીચરોને અમારું મકસદ રહેશે ટીચરોને જે ટીચિંગ સિવાયનું જે કામ સોંપવામાં આવે છે એમાંથી એમને રાહત આપવા માટે બાળકોનું પાયાનું ઘડતર સારું થાય એ અમારું મકસદ રહેશે. આવા આગળ તો ઘણા મુદ્દા છે, આપણે મળીશું. મહેંગાઈ છે, લોકો બહુ ત્રસ્ત છે, ખેડૂતોનો આય બમણી થવાની હતી, ખબર નહીં અડધી થઈ ગઈ છે, ખર્ચો વધી ગયો છે, એટલે એમાં ખેડૂતો પણ લાચાર છે.
અહેવાલ માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.